આજે એક સરસ ધાર્મિક અને પ્રાકૃતિક પ્રવાસ થયો. સવારે પાવાગઢ મા કાળી માતાના દર્શન કર્યા અને અત્યારે બપોર પછીના સમયમાં અહીંયા જાંબુઘોડાથી આગળ ઝંડ હનુમાન આવ્યા છીએ. એ ઝંડ હનુમાનથી થોડાક આગળ આવીએ, જંગલમાં ઉપર ચડીએ ત્યારે પાંડવો વનવાસ દરમિયાન, આ આમ તો બધું હિડમ્બા વન કહેવાય છે, અને હિડમ્બા વનમાં અહીંયા જે લખેલું છે એ પ્રમાણે ભીમ અહીંયા અનાજ દળતા હતા એ ઘંટી અહીંયા દ્રશ્યમાન છે. અમારી સાથે જ્યોત્સનાબેન, ભૂપેન્દ્ર કુમાર અને વીણા હાના હાના કરતાં કરતાં મને લઈ આવ્યા આટલે સુધી આમ તો, એટલે સારું છે. અને આ ઘંટી સાચા અર્થમાં એ ઘંટી જ છે. એટલે આ બધી વાતોમાં આપણી બહુ ચાંચ ડૂબે નહીં, પણ આ વાસ્તવિકતા હશે કે આ ભીમની ઘંટી હશે.
વનવાસ દરમિયાન વનવાસ
પાંડવોના વનવાસ દરમિયાનની આ વાત છે. અને આ આખું હિડમ્બા વન છે.
અને અહીંયા અનાજ દળતા
એટલું બધું સરસ પ્રાકૃતિક નયનરમ્ય દ્રશ્ય અને એકદમ એકાંત શાંત વિસ્તાર.
ભીમ અનાજ દળતા હતા. ભીમ અનાજ દળતા હતા, બોલો.
અહીંયાથી નીચે ઉતર્યા ત્યારે ઝંડ હનુમાનના દર્શન કર્યા અને ત્યાં બાજુમાં એક કૂવો છે. એ વનવાસ દરમિયાન દ્રૌપદીને તરસ લાગી ત્યારે અર્જુને બાણ મારીને જે કૂવો બનાવેલો એ કૂવો પણ ત્યાં અત્યારે હયાત છે, એ પણ અમે જોયો. અને હવે આ ઘંટી, એટલે આ ખૂબ સરસ નયનરમ્ય નજારો. આખું જંગલ છે, અભયારણ્ય વિસ્તાર છે ને મજાની અમારી આજની આ દિનચર્યા. Enjoy it.